તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો, ઓકે જ હશો. તો હમણાં સાહિત્ય આઠમ આવે છે, તો આજે હું ક્યાંય બહાર તો નથી જતો, જાઉં છું કામ ઉપર જ, સાઈડ ઉપર જાઉં છું. તો આજે છેલ્લો દિવસ છે, કાલથી તો રજા પડી જશે. તો આજે હું તમને સાઈડ ઉપર આખો વિડીયો મારો સાઈડ ઉપર જ હશે. અને આની પહેલાં મેં સાઈડ ઉપર એક વિડીયો બનાવ્યો હતો, એમાં એના લગભગ ચાર મહિના થઈ ગયા છે. અને ચાર મહિના પછી આજે પાછો વિડીયો બનાવવું તો હું તમને આજે બતાવી. હવે તો ઘણું બધું ફર્નિચર થઈ ગયું છે, છ બ્લોક છે, એમાંથી છેલ્લા બે બ્લોક તો પૂરા પણ થઈ ગયા છે. તો હું એમાં ફૂલ ફર્નિચર તમને બતાવીશ અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો હમણાં હવે પેલા બાજુમાં મંદિર છે ત્યાં જઈ આવીએ. શ્રાવણ મહિનો છે, મહાદેવનું મંદિર છે, તો મંદિરે દર્શન કરી આવીએ, પછી ચા પાણી પી લઈએ, પછી નીકળીએ. વાગવામાં અત્યારે થયા છે પોણા નવ જેવું થાય છે, આપણે નવ વાગે નીકળવાનું હોય. તો હાલો પહેલાં મંદિરે જઈએ અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એટલે હું તમને આજે ફૂલ ફર્નિચર બતાવીશ અને છેલ્લે સુધી બન્યા રહેજો. તો કોમેન્ટમાં બતાવજો છેલ્લે કે તમને વિડીયો કેવો લાગ્યો અને ફર્નિચર પણ કહેજો કે કેવું બન્યું છે. તો હાલો પહેલાં મંદિરે જાય. તો જો મંદિરે આવી ગયા છીએ, આવું કંઈક છે મંદિર. જલ ને બીલીપત્ર લઈ આવ્યો છું. અને જ્યાં કંઈક ફૂલનું ઝાડ છે, આ કરણનું ઝાડ છે, અને જ્યાં આવું કંઈક મંદિર છે. અને એવું પણ નથી કે આપણે શ્રાવણ મહિનો છે એટલે જ મંદિરે આવ્યા છીએ. આપણે એને શ્રાવણ મહિનો ન હોય તોય રોજ મંદિરે તો અહીં આવવાનું દર્શન કરવા. હાલો તો જલ ચડાવી દઈએ અને બીલીપત્ર ચડાવી દઈએ, એ દર્શન કરીને મળીએ. આવું કંઈક છે મંદિર. ફાઇનલી અત્યારે રેડી થઈ ગયો છું જવા માટે. તો હાલો બજારે જઈએ. બજારે જઈએ એટલે ફ્રેન્ડ આવી છે આપણો, એ ફ્રેન્ડ આવે એટલે અમે બે હારે વયા જઈએ. તો હાલો અત્યારે નીકળીએ ઘરેથી ને બજારે જઈએ. તો આવી ગયા, આના ભેગું જવાનું હોય. અત્યારે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ અને કામે લાગી ગયા છીએ. આ ભાઈ જો આપણે વિડીયો બનાવવા આવ્યા તો હે ને હરિયું કરે છે.
કેમેરામાં તૂટી જાય એટલે મોબાઈલ મોબાઈલ. ઓ આમ. અને આમ જો આ રાજુભાઈ, આ શું થાય?
ગરમી થઈ.
એટલે આમાં ઉતર.
તો ફાઇનલી અત્યારે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. તો બસ જો કામ ચાલુ કરી દીધું, હું તમને બતાવું. જા રાજુભાઈ છે.
Good morning.
આ ભાઈ અત્યારે સાફ સફાઈમાં વેરગા છે.
Have a great day.
Item item હાલે તો આઈટમ આઈટમ ધુંજારા કરે. આ રાજુભાઈ બધે. અને જો હજી હું તમને બીજા બધા બતાવું, અહીં હજી એક જો આ સાફ સફાઈ કરે બેડમાં. આ જો અત્યારે કબાટને બધી મારી પાછળ તમે જોવો જ છો, બધી કબાટને બની બની ગયો છે. આખો બ્લોક કમ્પ્લીટ થઈ ગયો, તો આની સાફ સફાઈ કરવાની છે, તો એ સાફ સફાઈ કરે છે બધાય. અને હજી એક અહીંયા અંદર છે, એ દરવાજો બંધ કરીને દરવાજો બંધ કરીને કામ કરે, એને એને એનો વિડીયો નથી લેવો, એ શરમાય છે હું કેમેરાથી.
શરમાય હે.
હા તો હાલો વાંધો નહીં, અત્યારે આ બધી સાફ સાફ કરે, આગળની એક્ટિવિટી હશે તો હું તમને બતાવું. બાકી આ જો અત્યારે અરે
See you soon.
હાલો તો મળીએ ઘડીક રહીને.
કેટલા જણા આવે?
એક
એક તો થઈ ગયું.
શું કહું કેમ કે અટાણે મને પૈસા આપી દે તો હું અટાણ વયો જાઉં.
હિન્દી સેટ કરાવવા.
और यहाँ पे हमारे नीलेश भाई है ये। तो
યાર ઈ નતું બોલવાનું.
હા હા, સમજ્યા?
આ ભુવા હાથ આવી ગયા છે અહીંયા, એ ડ્રોર બ્રોર ફિટિંગ કરે છે.
ચપટી મૂકી દઈએ.
બે દાણા મૂકી દો એમ કઈ એટલામાં બહુ વધાવો આવે.
આ એના મેન મિસ્ત્રી છે.
કોને બોલાવ્યો તમે?
ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે એક, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો બસ જો અત્યારે ઠેલો લઈને આવી ગયા છે જમવા. આગળ બધે આવી જાય દોસ્તારો, એટલે બધે જમવા બેસી જાય. એકથી બે સુધીનો ટાઈમ હોય, એક વાગે જમી લે, દોઢ વાગે નિવૃત્ત થઈ જાય, પછી આરામ કરીએ. હાલો બધા આવે એટલે જમી લે. ઓલા બધા હજી આવ્યા નથી, ત્યાં સુધી હું તમને આખો રૂમ બતાવી દઉં કેવો હોય, તો તમે જોવો હાલો, અને પછી બતાવજો, કોમેન્ટ કરીને કહેજો કે કેવો છે રૂમ. આ ટિફિન લઈને જો બધા આવવા માંડ્યા છે.
કોમેન્ટ કરજો મારા કેવું
આ જો
આ ભૂત જેવો
એ એ
હે વિડીયો મૂકવાનો.
હાલો તો બધા આવી ગયા તો જમી લઈએ હવે. તો બસ જમીને અમે બધા આરામ કરી લીધો. અને અત્યારે હવે તો હવે બે વાગી ગયા, તો બધા કામે લાગી ગયા છે. જા બધા હવે કામે લાગવાની તૈયારી, પણ આમ જોવો જોઈએ.
બાંધવાની તૈયારી છે.
હા, એટલે કામ લાગવાની તૈયારી, બાંધવાની તૈયારી વાલે.
ઠીક છે,
તો એ બધા તો બાંધે રાખશે. હવે હું તમને અહીંથી બધી ડિઝાઇન બતાવું.
આમ આવી જાય
હા, હટી જાવ ને.
डिजाइन है, है।
આ ટીવી યુનિટ છે ભાઈ, દરવાજો બંધ કરી દે તો અહીંયા ટીવી આવી જા. અને આ હિડન દરવાજો, કોઈને ખબર ના પડે કે અહીંયા દરવાજો છે. ખુલ્લો હતો એટલે ખબર હતી, આ બંધ થઈ જાય એટલે કોઈને ખબર ના પડે કે અહીં દરવાજો છે. અને આવું કંઈક ટીવી યુનિટ છે. અને હવે તમે અહીંથી હટી જવાનું.
તો પથારી જેવી તો લઈ લે, બ્લાઉઝ લે,
અને આવો કંઈક કબાટ છે
બ્લાઉઝ લઈ લે.
અને આ બેડ.
और ये हम है और ये हमारी
આ ક્યાં કરવાનું હતું યાર?
आपी नहीं
અને આવી કંઈક ડિઝાઇન છે, ઉપર છે પીઓપી. રાજુભાઈ, દરવાજો ખોલો તો.
રાજુભાઈ અર્જુભાઈ છે, માન પૂરું કર્યું છે રાજુભાઈ.
રાજુભાઈ, માંડ પૂરું થયું હો.
તમે રહેવા દઈ ગયો રાજુભાઈ.
और ये ड्रोवर है
બાવા હિન્દી નો બોલો.
હમ આવડે તો પૂરું બોલો, બાવા હિન્દી ના બોલો.
एम
क्या टेलीस्कोप चैनल है जो ऐसे चलती है, दिखाए।
બંધ કરવાની બંધ કરવાની સ્ટાઇલ જો રાજુભાઈની.
और ये तिजोरी है, इसमें सारा माल इधर ही रहेगा। और इधर एक प्राइवेट है, इसके अंदर
देखा देखा
આ એવું બધું ના બતાડવાનું હોય.
पूरी एक पेटी समा सकती है।
અને અહીંયા આવી જાય ડ્રેસિંગ. અને આ હિડન દરવાજો, જો કોઈને લાગે નહીં કે હિડન દરવાજો છે.
ये
આ પથારી ફેરવી નહીં છે. અને આ બાથરૂમ,
તો બંધ બાથરૂમ નો કરતા.
અને અંદર એક બોક્સ બનાવ્યું, એમાં બધી વસ્તુ રહી જાય. શું છે, દરવાજો બંધ કરવો તો કે?
हाँ हाँ हाँ
એમાં તારે આડું આવવાની ક્યાં જરૂર હતી? અને આ બાજુનો રૂમ બતાવવું જોઈએ, એમાં સાફ સફાઈ હાલે છે.
એમાં ये देखो, ये માસ્ટર બેડરૂમ,
આ માસ્ટર બેડ છે, એમાં જેક મારેલા છે.
માસ્ટર બેડરૂમ
ઢોંઢારા કરવા માંડ તું ઢોંઢારા કરવા માંડ.
કેમ ઈ રાજુનું કામ હો, રાજુ મિસ્ત્રી. બંધ તો કરી દે. બંધ કરવામાં જો કેટલું બળ કરવું પડે એને. અને આ સામે દેખાય એ ડ્રેસિંગ છે, એમાં પૂરેપૂરો કાચ આવી જાય.
dressing है।
અને જો આ ડોયલું ભરીને વેરગા છે ને અહીંયા જો આ કબાટ આવી રીતે છે.
હા, જો આમ ચડી આમ ચડી જવાનું.
હવે અંદર ચડી જાય ને પછી સાઈડ છે, અહીંયા ધુંજારા કરશે.
અરે
અહીંયા પણ નાનું બાથરૂમ છે અને બાજુમાં હજી એક રૂમ છે, એ હું તમને બતાવું. અને હજી એક આ એક ટેબલ છે, એ બંધ થઈ જાય ને ખુલી જાય. આ સ્ટડી રૂમ છે, અહીંયા એક બોક્સ છે, આવું જ ખાનું છે, એમાં બાજુમાં છે.
ના હોય.
અરે ના, શું હોય. આ સ્ટડી રૂમનું સ્ટડી ટેબલ છે ના એક સેટી છે નાની, અને અહીંયા એક ખાનું છે.
और ये दारू है,
દારૂ નહીં, એ થિનર છે.
ये पीने से बहुत मजा आता है काम करने में।
તો હાલો હવે કામ કરીએ. અને હજી એક તમને એક અહીંની મેઇન વસ્તુ બતાવવું, એ સીડીની રેલિંગ, એ રેલિંગ તમને બતાવું. તો નીચે આવી ગયા અને આ તમને કિચન બતાવું. આ નીચેનું પ્લેટફોર્મ છે અને ઉપરનું ઉપરના દરવાજા અને નીચે આ અહીંયા આવી જાય ચીમની. અને હવે તમને રેલિંગ બતાવું. રેલિંગ જુઓ, અહીંયા એના ભગવાનની મૂર્તિ આવી જાય. સીડી ચડતા ડાયરેક્ટ સામે જ આવી જાય. અને આ રેલિંગ આવી રીતે છે.
ચલતા હે.
હાલ હાલે હવે તો જો અહીંયા આવી રીતે હવેલી બનાવી છે, મંદિર જ છે, આને હવેલી કહેવાય. અને જો હું તમને બતાવું, આવી રીતે અહીંયા નાના દરવાજા છે, ઉપર એવી રીતે છે. અને અહીંથી જો સીડી પણ રાખેલી છે, સીધી ઉપર આવવા થાય.
આ મંદિર કેવું બનાવેલું હોય એ કહેજો કોમેન્ટ કરીને. આવા મંદિર એકારે છ બનાવ્યા, જો અહીં હજી એક પડ્યું અને બાકીના બીજા બધે પાલિશ થાય છે. આ લાકડામાં પાલિશ કરે.